ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં અને વરસાદની સાથે. તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને આપણે આવી ગયા છીએ રીંગણા ઉતારવા. જો ડોલો થોડી થોડી ભરાઈ ગઈ છે અને
જય માતાજી, જય લહેરનાથ. મારા દાદા હવનું સારું કરે ને બધાને હાથના રાખે એ શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે નવરા થઈને બધું ઘરનું કામ કરીને સિરાવી કાઢીને તો રીંગણા ઉતારવા વહી આવ્યા છે. હજી તો જો કે સુરત દાદા હરખા ઉગ્યા નથી, ઉગી ગયા છે પણ દેખાતા નથી ને અત્યારમાં વરસાદ ચાલુ છે.
ન દેખાય ને, વરસાદ ચાલુ છે, ન દેખાય ને.
સવારે વહેલો 6 વાગ્યાનો ચાલુ થયો છે જરા જરા, એટલે વારો હોય એટલે રીંગણા તો ઉતારવા જ પડે, નકર મોટી સાઈઝ ના થઈ જાય. એટલે હાલો આપણે રીંગણા ઉતારવા, વધારે વરસાદ આવે પેલા.
તો આજે છે આપણે ચેલેન્જનો દિવસ નંબર 7. તો સાતમા દિવસમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને રીંગણા ચાલુ કરી દીધા છે ઉતારવાના. જો અને આપણે ત્યાં દાળિયા હાથમ કર્યા છે, 6-7 દાળિયા છે, નકર કઈ રીંગણા ઉતરી રહે એમ છે નહીં તો બધા. અને હજી સ્ટાર્ટિંગ જ કર્યું છે કે
એક ડોલ ભરી છે, ક્યાંક પલળી ગયા છે.
બધા લાગી ગયા છે રીંગણા ઉતારવા. આ બધા મોર છે અને આ બધા તો હજી જતા આવે છે. તો કાંઈ વાંધો નહીં, હાલો રીંગણા મળી ઉતારવા. હા, ઉતરી ગયા છે, શેઠે પહોંચી ગયા છે. રીંગણા રહી ગયા હોય ને ઉલખેના, એ મોટા થઈ ગયા છે. અમુક અમુક ખડી ગયા છે આવા રીંગણા. ગાડી થઈ ગઈ છે, બધા લઈને છેટે પૂજી ગયા છે. આખો દિવસ વાતાવરણ આવું રહેવાનું છે. કપડા ગારો ગારો થઈ ગયા છે, વરસાદી ચાલુ છે અને રીંગણા ગારો ગારો થઈ ગયા છે. બધા રીંગણા ધોવા પડશે પેલા તો, કેમ કે આમ ડાળ ઓછી કર્યો એટલે છોડવો આખો ગારા વાળો હોય, રીંગણા ગારા વાળા હોય, તો બધા ધોવા પડશે પેલા તો. ખૂણામાં આવી ગયા છે રીંગણા ઉતરતા ઉતરતા ને ત્યાં બે ગાડી આવે છે, પછી ગાડી લેવા ગયા છે ને જો આટલા જણા ઉતારે છે. આ રિક્ષામાં હારવાના છે. આટલા રીંગણા વાડીએ હારી લીધા છે. એક ઢગલો આવ્યા છે અને એક ઢગલો જો આવ્યા છે અને આ બધા પલ્લી ગયેલા છે એટલે પંખો ચાલુ કરવો પડશે. જો બધા ભીના છે એટલે પંખો કરી દઈએ ચાલુ. રીંગણા ઉતરી ગયા છે હવે અને ખૂણા બધા ભેગા થઈ ગયા છે એક હારે. રીંગણામાં વજન નથી એટલો ડોલમાં વજન છે. જો 5 કિલો તો હેઠે ગારો સોટી ગયો.
પડી ગઈ હાથમાં ડોલ. હાલો, પૂરું, રીંગણા ઉતરી ગયા. હવે ગાડી હાટ લેવી. હાલો, રીંગણા ઉતરી ગયા છે અને જબલા ભરવાનું ચાલુ કરી દીધું છે. કેટલા રીંગણા બતાવો તમને. જો જો, જોતા જાઓ, જોતા જાઓ, જોતા જાઓ. આટલા રીંગણા છે. આજથી ઠેઠ ન્યા સુધી ઢગલો કરેલો છે. હા, તો ઓઠી કાકી.
ટાઈટ આવે, સવારના ફૂલ્યા છે.
સવારના ચાલુ વરસાદ રીંગણા ઉતારી છે, ટાયર ચડી ગઈ છે.
કે શું લઈને જો હાબુ પેકેટ લઈને આવી.
કે શું મોઢા નાખતે નહીં. જબલા ભરવાનું ચાલુ થઈ ગયું છે અને જો આટલા જબલા છે, આટલા ભરાણા છે. આ બધું ચાલુ છે,
કાંટાથી આગળ વ્યા જાવ તો હાલો તો.
વજન કરવાનું ચાલુ સારવાર. આટલા બધા ભરે છે.
ઓલું જાડું છે.
એ જાડું છે. હાલો, આ જાડું આખરે કે શું હજી આટલા બાકી છે. જો,
એના હું કાંઈ થોડો વ્યસ્ત વાતો કરો છો.
જબલા ભરાઈ ગયા છે કમ્પ્લીટ અને ગાંઠી પણ વાળી દીધી. જો કેટલા જબલા છે, એટલા છે. આમાં ભરવાના છે. તો પેલા કાગળ નાખવો પડશે, પછી ભરી. ભાઈ સાહેબ, ભરાઈ ગઈ ગાડી કમ્પ્લેટ આપણે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને જો આમાં રીંગણા ભર્યા છે. પરસેવો વળી ગયો વરસાદનો, શું કરવું પડશે? તો કઈ વાંધો ના, હાલો હવે જવા દઈએ. મિત્રો, ફાઇનલી આપણે આણંદપુર ચોકડીએ પહોંચી ગયા છીએ. હા, બકાલાની હરાજી ચાલુ છે અત્યારે. તો સામે હરાજી ચાલુ, આપણે ગાડી જાય પાર્ક કરેલી છે. મિત્રો, તો ગાડીને ઠાઠો લાગી ગયું છે અને આપણા રીંગણા આ ગાડીમાં જશે હવે. તો કાગળ વેખી નાખી.
પૂરી ગોતી છે કે ગુલાબી છે?
એટલો વરસાદ વરે છે અને પાણી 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 જ નકરું. જો જ્યાં જોવો ત્યાં નકરું પાણી જ દેખાય છે. જો કેટલું પાણી છે.
દેખાતો નથી એટલો વરસાદ ચાલુ છે અત્યારે. કાચ બંધ કરવો પડશે મારે.
હાલ ઉતારો.
રીંગણા વેચીને જવા દેવી છે અને હવે હાંજ પડી ગઈ છે, દી આથમી ગયો છે અને આપણા સાતમો દિવસ ચેલેન્જનો પૂરો થાય છે આજ. તો મળીએ કાલના વ્લોગમાં, એટલે કે આઠમા દિવસના ચેલેન્જમાં. ત્યાં લગીને બાય બાય. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.